હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Vahan Bazar પર. તમારા માટે લઈને આવું છું Activa six G. ત્રીસ દિવસ ત્રીસ નવી ઓફરમાં આજે દિવસ એકવીસમો. આજે એકવીસમા દિવસે તમારા માટે લઈને આવું છું Activa six G, બે હજાર વીસના છઠ્ઠા મહિનાની ગાડી છે. કમ્પ્લીટ ગાડી, કોઈ પણ પ્રકારનું કામ નહીં. ગાડીની કન્ડિશન જોઈ શકો છો, આખી ઓરિજિનલ ગાડી છે. છવ્વીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. ગાડી મળશે માત્ર ને માત્ર દસ હજાર રૂપિયા ભરીને. દસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને Activa six G તમે મેળવી શકો છો Vahan Bazar પર. બે હજાર વીસનો છઠ્ઠો મહિનો છે. ફટાફટ ફોલો કરો. વધારે માહિતી વધારે માહિતી માટે અમને કોન્ટેક્ટ કરી શકો છો. નીચે અમારો નંબર આપેલો છે. બે હજાર વીસનો છઠ્ઠા મહિનાની ગાડી, માત્ર દસ હજાર રૂપિયા ભરીને, ડાઉન પેમેન્ટ ભરીને ગાડી મેળવો. લોન થઈ જશે, ડોક્યુમેન્ટ સુરતના જોશે. બાકી કન્ડિશન ગાડીની જોઈ શકો છો, કંપની કન્ડિશનમાં ગાડી છે, કોઈ પણ પ્રકારનું કામ નહીં. અઠ્યાવીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે. તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો. ત્રીસ દિવસ ત્રીસ નવી ઓફર માટે ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે.